ધર્મ અને અધર્મ વચ્ચેનો સૌથી મહાન સંઘર્ષ એટલે કે કુરુક્ષેત્રનું યુદ્ધ. યુદ્ધના ત્રયોદશ દિવસે કૌરવોએ ભયાનક ચક્રવ્યૂહની રચના કરી. આ ચક્રવ્યૂહ એવા ઝાડ જેવું હતું કે જેમાં પ્રવેશ કરવો સરળ, પરંતુ બહાર નીકળવું અશક્ય માનવામાં આવતું. પાંડવોના શ્રેષ્ઠ યોદ્ધા અર્જુન તો દૂરના મોરચે લડી રહ્યા હતા અને બાકીના પાંડવોમાંથી કોઈને પણ એ ભયાનક ચક્રવ્યૂહ તોડવાનો મંત્ર આવડતો ન હતો. એ સમયે એક યુવાન આગળ આવ્યો, અભિમન્યુ, અર્જુન અને સુભદ્રાનો પુત્ર. માત્ર 16 વર્ષનો, પણ હિંમત અને પરાક્રમમાં અપરંપાર. બધા આશ્ચર્યચકિત થયા. અભિમન્યુએ કહ્યું, મને ચક્રવ્યૂહમાં પ્રવેશ કરવાનો માર્ગ ખબર છે, પણ બહાર આવવાનો નથી. તેમ છતાં હું અંદર જઈશ, કારણ કે આજ પાંડવ સેનાને મારી જરૂર છે. કુટુંબજનો રોકતા રહ્યા, પણ અભિમન્યુએ પોતાના વીર હૃદયથી યુદ્ધ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો. જેમ જ અભિમન્યુ ચક્રવ્યૂહમાં ઘૂસ્યો, તે વાઘ સમાન ઝૂંપી પડ્યો. કૌરવ સૈન્યના એક પછી એક યોદ્ધાઓને તેણે પછાડ્યા. દુશાસનના પુત્રને પરાજય આપ્યો. અનેક રથ વિરોધીઓને ધરાશાયી કર્યા. પાંડવ સૈનિકો બહારથી ઘૂસવાનો પ્રયત્ન કરતા હતા, પણ કૌરવોને લીધે તેઓ અટકી ગયા. અભિમન્યુ એકલો જ અંદર યુદ્ધ કરતો રહ્યો. જ્યારે દુર્યોધને જોયું કે આ 16 વર્ષનો યુવાન આખું ચક્રવ્યૂહ હલાવી રહ્યો છે, ત્યારે તેણે અધર્મનો માર્ગ પસંદ કર્યો. એક સાથે સાત મહાયોદ્ધા દ્રોણ, કર્ણ, દુશાસન, કૃપાચાર્ય, અશ્વત્થામા, શલ્ય અને કૃતિવર્માએ અભિમન્યુ પર ઘાતકી હુમલો કર્યો. એકલાએ એકલાની ટક્કર આપનાર અભિમન્યુએ હવે સાથે મળીને ઘેરી લીધો. તેના ધનુષ તોડી નાખ્યા, રથ નષ્ટ કર્યો, ઘોડા મારી નાખ્યા. પણ અભિમન્યુએ તલવારથી, ગદાથી અંતિમ શ્વાસ સુધી યુદ્ધ કર્યું. અંતે જ્યારે અભિમન્યુ શસ્ત્રવિહીન થયો, ત્યારે દુશાસનના પુત્રએ તેનો મસ્તક પર ઘાત કર્યો અને યુવાન વીર શહીદ થયો. અભિમન્યુનું બલિદાન કુરુક્ષેત્રના યુદ્ધમાં એક વળાંક બની ગયું. પાંડવોનો શોક અને ક્રોધ આકાશ સુધી પહોંચી ગયો અને તેના પરાક્રમને આજે ભારતભૂમિ તરીકે યાદ કરે છે. તો મિત્રો, અભિમન્યુ એ શીખવે છે, સાચો વીર એ છે કે જે વિજયની આશા વગર પણ પોતાના કર્તવ્ય માટે પ્રાણ અર્પી દે. તો મિત્રો, તમને આ કથા સારી લાગી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.